રામ નામ બોલજો. તાળી પહેલા પાડજો કે મારે બરોબર છે એમ. પછી તાળી પાડ્યા પછી ઘણા ફગે છે હો. એટલે તાળી જેને જેને પાડીને એના નામ રહ્યા છે. અને નકર હારે નરસિંહ મહેતા હારે ઘણાય નહીં હોય, મીરાબાઈ હારે ઘણાય નહીં હોય, આખો સંઘ હશે, પણ કોક કોકના નામ રહ્યા. અને એમાં એમ કીધું કે તાળી પાડીને રામ નામ બોલજો રે,
હે તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડી અને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
અંતરના પડદા એમ ખોલવાના છે કે આ જીવનમાં કાંઈ હાસું નથી, આ એક નામ હાસું છે. બીજું બધું તો તમે જોતા આવો, કંઈક પાંચ દસ વર્ષે પચીસ વર્ષે ખાખ થઈ જાય. સંતોએ એમાં કીધું છે કે અંતરના આ અંતરમાંથી જોઈને વિચારી લેજો કે હાસું શું છે. ત્યારે કીધું કે અંતરના પડદા ખોલજો, તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડી અને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એ તાળી પાડતા જે શરમાય છે રે,
હે તાળી પાડતા જે શરમાય છે રે,
એ તાળી પાડતા જે શરમાય છે રે,
હે તાળી પાડતા જે શરમાય છે રે,
એની અંતે અધો ગતિ થાય છે રે, તાળી પાડી અને રામ નામ બોલજો રે.
એની અંતે અધોગતિ થાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
હે તાળી પાડતા જે હરખાય છે રે,
હે તાળી પાડતા જે હરખાય છે રે,
એ તાળી પાડતા જે હરખાય છે રે.
હે તાળી પાડતા જે હરખાય છે રે.
તાળી પાડતા હરખાય છે, જીવતા અહીં મરી જાય પછી એને શું બીક રહે? દુઃખ અહીંયા જ વેઠી લેવું એમ. સારું શરીર હોય તો દુઃખ વેઠી લે તો એને કાંઈ વાંધો નથી, પણ પછી શરીર ખોખરું થઈ જાય અને પછી હવે એમ કે રામ નામ હવે કે હવે ભજો તો હવે તાળી પાડી તો બેહાય નહીં. એ તાળી પાડતા જે હરખાય છે રે,
તાળી પાડતા જે હરખાય છે રે,
એ એના સરગે સામૈયા કોક દીક થાય છે રે. તાળી પાડી અને રામ નામ બોલજો રે.
એના સ્વર્ગે સામૈયા થાય છે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડી અને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એ તાળી પાડી સંગાલ શેઠ વાણીએ રે,
તાળી પાડી સંગાલ શેઠ વાણીએ રે,
એ સાથ દીધો સંગાવતી રાણીએ રે.
સાથ દીધો સંગાવતી રાણીએ રે.
આમાં એમ કીધું કે તાળી પાડી શેઠ સંગાળ છે, નીમ તો લીધા હોય, નીમ લ્યો તો આ એ તાળી તો બધાય પડે, પણ એને એક વખત એના સંત એના ગામમાં સંતો આવ્યા તો આ જમાડવા લઈ ગયા કે બાપુ મારા ઘરે કોઈ કમી નથી, તો મારા ઘરે જમવા આવો. તો જમવા આવ્યા તો એને કીધું તારા ઘરે નાખવાની કોઈ કમી નથી, તું કાંઈક નીમ લે. એવડા મોટા હતા તો એને નીમ લેવરાયું. એમ આપણે પોસા પોસું નહીં હાલે હો, થોડું ઘણું નીમ લેવું પડશે. એ સાથ દીધો સંગાવતી રાણીએ રે,
સાથ દીધો સંગાવતી રાણીએ રે.
એ એને સેલૈયાને ખાંડ્યો તેથી ખાણીએ રે. તાળી પાડી અને રામ નામ બોલજો રે.
એને સેલૈયાને ખાંડ્યો હતો ખાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડી અને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એ તાળી મીરાબાઈ સતીએ રે,
તાળી પાડી મીરાબાઈ સતીએ રે.
એ તાળી પાડી મીરાબાઈ સતીએ રે.
તાળી પાડી મીરાબાઈ સતીએ રે.
મીરાબાઈને એમ એક એમ થયું કે બસ આ અવતારમાં ભગવાન ભજી લેવો છે. ઘણા એની પાસે ગયા, ખાસું હું હાસું હું હાસું હું. એમાં રોહિદાસ મળ્યા કે ભાઈ હાસુ તારી પાસે જ પડ્યું છે, પણ હા પોસું પોસું નહીં, કાંઈક નીમ લ્યો. એને નીમ લેવરાયું. નીમ લીધું એટલે દરરોજ ભજન કરવા, દરરોજ સત્સંગ હોય ના જાવ. રાણાએ કીધું કે ત્યાં તમારી નાતમાં ભૂહાડો વાળ્યો, આ ઝેર પી જા ને કે તો અમારું નામ તો ન આવે. તો મીરાબાઈ લાંબા હાથ કરીને કે લાઈન તને ન ગમતું હોય પી જાવ. એ તાળી પાડી મીરાબા સતીએ રે,
તાળી પાડી મીરાબાઈ સતીએ રે.
એને ઝરના કટોરા પીધા પાણીએ રે, તાળી પાડી અને રામ નામ બોલજો રે.
એને ઝરના કટોરા પીધા પાણીએ રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદાન ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
એ તાળી પાડી શબરી બાઈ સતીએ રે,
તાળી પાડી શબરીબાઈ સતીએ રે.
એ તાળી પાડી શબરી બાઈ સતીએ રે.
તાળી પાડી શબરીબાઈ સતીએ રે.
આગળ એમ ઇતિહાસ એમ બોલે છે કે શબરીબાઈ જ્યારે નાના હતા ને જ્યારે એના લગ્ન કરવાનું ટાણું આવ્યું ત્યારે કહે છે ઘણા બોકડાનું એવો બધા ભેગા કરેલા, તો વાડા પાછળ રાડ્યું નાખે, આને ઘરમાં બેહારેલા પાછળ રાડ્યું નાખે તો આનું અવાજ સંભળાણો. એટલે માં કે આ શું રાડ્યું નાખે? તો કે આ બોકડા ને ગદીડા ને એવું બધું. તો કે પાણી વગર ના છે. તો કે હું પાણી પાવું? કે કાં? કે કાલે બધાને મારી નાખવાના. કે કાં? તો કે કાલ તારા લગ્ન છે, પછી આ બધું જમણવાર કરવું પડશે ને. શબરીબાઈને એમ થયું કે ઓહો હો હો, મારા લગ્ન કરવાના ને કેટલાય જીવની હાનિ કરવી, લે માં હું આવું છું એમ કહીને વાડામાંથી બકરા ઘેટા બહાર કાઢી મૂક્યા, નાથી ભાગતા થઈ ગયા. તાળી પાડી દીધી. એ તાળી પાડી શબરી બાઈ સતીએ રે,
તાળી પાડી શબરીબાઈ સતીએ રે.
એના હેઠા તે બોર રોગિયા રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના હેઠા તે બોર રોગિયા રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એ તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
ઘણાય ભક્તોએ આવું આવું બધું કીધું એટલે કોકને હાસું લાગે, કોકને ખોટું લાગે, પણ મને લાગ્યું કે ના ના, આ તાળી પાડ્યા જેવું છે. આ મૃત્યુ લોકમાં આવ્યા છીએ, તાળી પાડ્યા જેવું છે. અને પછી પાડી દીધી. ગામના પાદરમાં મોકો છે, સારું મંદિર છે, એકાંતમાં છે અને નામાધારી છે, એટલે પાડી દીધી. અરે સીતારામ સીતારામ કોઈ બોલી તો જુઓ, આ ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
સીતારામ સીતારામ બોલી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
એ ભક્તિનું પડીકું કોને કોને ખોલ્યો?
ભક્તિનું પડીકું કોને કોને ખોલ્યો?
એ ભક્તિનું પડીકું નરસિંહ મહેતાએ ખોલ્યું.
ભક્તિનું પડીકું નરસિંહ મહેતાએ ખોલ્યો.
જુનાગઢમાં કેટલાય રાજા થઈ ગયા, કેટલાય, થોડાક નહીં, કેટલાય રાજા થઈ ગયા, પણ તોય એનું કોઈનું નામ ન આવ્યું. ઓલા નરસિંહ મહેતાનું નામ આવ્યું કે જુનાગઢ કે નરસિંહ મહેતાનું, જુનાગઢ કે નરસિંહ મહેતાનું. બહુ રાજા બહુ ધનવાન ને ઓલો બહુ હારાવાળો થાય ને તો બહુ તો પાંચ બ્રાહ્મણ જમાડે, અગિયાર બ્રાહ્મણ જમાડે કે હોનાની થાળી આપે, હોનાનો વાટક્યો પાટલો એવું હોનાનું આપે ને ત્યારે બ્રાહ્મણ જમવા જતા. હોનાની થાળીમાં બ્રાહ્મણ જમાડતા. તો અગિયાર બ્રાહ્મણ એકવી, બહુ મોટા મોટો રાજા થયો હોય ને તો છેલ્લા એકવી બ્રાહ્મણ જમાડ્યા. ઓલે સાડી સાતસો અને હગરિયા એની પાસે ઠામડા કેટલા છે, બધા હોનાના વળે. એ સાડી સાતસો ખોળા. હા, બધાને હોનાના અને પહેલાની થાળીઓ કે છે મોટી આવતી, એક ઉકું આપી દીધી હોય તો કિલા કિલાની થાળી. તો એ નરસિંહ મહેતા એ ભક્તિનું પડીકું નરસિંહ મહેતાએ ખોલ્યું.
ભક્તિનું પડીકું નરસિંહ મહેતાએ ખોલ્યું.
ઓલા કુંવરબાઈના મામેરા પુરાવી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
ઓલા કુંવરબાઈના મામેરા પુરાવી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
તમે સીતારામ સીતારામ બોલી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
તમે સીતારામ સીતારામ બોલી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
એ ભક્તિનું પડીકું મીરાબાઈએ ખોલ્યું.
ભક્તિનું પડીકું મીરાબાઈએ ખોલ્યું.
ખોલ્યું ભક્તિનું પડીકું મીરાબાઈએ ખોલ્યું.
ભક્તિનું પડીકું મીરાબાઈએ ખોલ્યું.
ઓલા ઝેરના કટોરા કોઈ જીરવી જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
ઓલા ઝેરના કટોરા કોઈ જીરવી જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
મીરાબાઈના ગુરુ રોહિદાસ, રોહિદાસ સમાર હતા, હરિજન. એટલે હરિજન હરિજન હતા સમાર, એ જ વણકર, એટલે સાંભળા રંગતા હતા ને એટલે હરિજનમાં પહેલાથી એવું. હવે રાજાની દીકરી અને હરિજનની એના ગુરુ કેટલાય મેણા નહીં માર્યા હોય કે તારા ગુરુ તો જો એમ હરિજન તારા ગુરુ, મેં રાજાની દીકરી આવા કંઈક ઝેર નહીં પીધા હોય. આપણને થોડુંક જરીક એમ ભારે ભક્તિના દીકરા છે તો આવડું ફરી જાય ત્યારે એને તો રાજાની દીકરી. ઓલા ઝેરના કટોરા કોઈ જીરવી જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
ઓલા ઝેરના કટોરા કોઈ જીરવી જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
તમે સીતારામ સીતારામ બોલી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
તમે સીતારામ સીતારામ બોલી તો જુઓ, ભક્તિનું પડીકું ખોલી તો જુઓ.
એ ભક્તિનું પડીકું. રાજા કોણ ધૂન આવું કહેવા જાય તો ભૂલી જાય. હોય તો હાસું રૂપિયા ને બંગલા ને મોટરું તો ભાગ્યમાં હશે તો એમાંય લઈ દેશે. કારણ કે આમાં કંઈ ભોગવીને પછી જઈશું એવું કાંઈ રાખ્યું ને મળે તો ભોગવી લઈશું, નકર ભાઈ હાલીને એવું. અમારે ભીમડાથી દાદા આવતા ને તો એને એના છોકરાને ગાડીયું છે, મોટરું છે, સાયકલ છે, તોય બાબા હાલીને આવે છે. હા, અને અમે નજરે જોયું, તળા હોર હાલ્યા આવે. તમે ગાડીઓની વાટ, અમે પૂછ્યું કે ગાડીઓની શું વાટ જોઈ ભાઈ, જાવું જ છે એને. ગાડીઓ લઈને કે ગડમણે હમણાં મૂકી દો, હમણાં મૂકી દો, આપણે મોડું થતું હોય. એમ તમે છે ને મોડું ન કરતા હાલવા માંડજો, એટલે હાલશો તો પંથ કપાશે. હા, વાટે ને વાટે રહી જાય. એમાં ઓલો નનકો આવે પાછો ભીમડાથી હારે, દાદા હું તમને લઈ પાછો એ હોતો કેમ કે હાલો હાલો, એટલે બાબાને જવું પડે. એટલે કોઈનો કોઈનો હથવારો થાય ને કે આપણને એમ થાય કે એ આપણને ટેકો પૂરે છે કે લઈ જાય, પણ એ કે ત્યારે આપણને લઈ જાય, હાલો એટલે પછી જવું પડે. એટલે આવું થાય. એટલે છે ને વાટે ને વાયદે સમય વ્યો જાય છે. એટલે થાય ને એટલું હરિભજન શરીર સારું છે તો કરી લેજો, વાટે કોઈની રહેશો નહીં. કોઈ કોઈનો ના હાથ નથી, ના એકલા જ જવાનું છે. હા, એટલે છે ને થાય એટલું કરી લેજો.